તો જય માતાજી મિત્રો, કલરભાઈ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે જઈ રહ્યા છે મહાકાળી માના મંદિરે ઓસારા, જે વર્ષમાં એક જ વાર ત્યાં મંદિરના નીચે ગર્ભગૃહના દરવાજા ખુલે છે અને આજે માતાજીનો 34મો પાઠોત્સવ છે. તો આજે અમે દર્શન કરવા જઈ રહ્યા છે મહાકાળી માના ઓસારા, જે ભરૂચ પાસે આવેલું છે. તો આજે તમને પણ બતાવીશું મા મહાકાળીનું ધામ ઓસારા.
તો મિત્રો, અમે આજે નીકળી ગયા છે ઓસારા જવા માટે કરજણથી. તો મિત્રો, વડોદરાથી 70 કિલોમીટર, કરજણથી 40 કિલોમીટર અને ભરૂચથી તમારે 15 કિલોમીટર થાય છે. અને ઓસારા જવા માટે કરજણથી નબીપુર આગળથી તમે કવિઠા ગામમાં રહીને ઓસારા જઈ શકો છો. તો મિત્રો, અમે તો પહોંચી ગયા ઓસારા અને તમે પણ મહાકાળી માના દર્શન કરવા માટે તમે પણ પહોંચી જ જજો ઓસારા ગામમાં. અને ત્યાં મહાકાળી માનું ભવ્ય મંદિર છે અને દર મંગળવારે ખુલ્લું રહે છે, તો તમે પણ દર્શનનો લાભ મેળવો.
મિત્રો, અમે આજે પહોંચી ગયા છે મહાકાળી માના ધામ ઓસારા અને તમે જોઈ શકો છો ફૂલ ભીડ છે, કેમ કે આજે માતાજીનો પાઠોત્સવ છે. અને મિત્રો, આજે અમે તમને મંદિર બતાવીશું અને મંદિરમાં ફોન એલાઉડ નથી, પણ તો પણ ટ્રાય કરીશું. બાકી તો પછી તમને બહારથી જ દર્શન કરાવીશું મંદિરના. જય મા મહાકાળી.
તો મિત્રો, આ છે મહાકાળી માતાના મંદિરનો મેન ગેટ. અહીંયાથી મંદિરમાં જવાય છે અને આજે તમે ભીડ જોઈ શકો છો. માતાજીનો પાઠોત્સવ હોવાથી આજે ઘણા બધા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે, કેમ કે વર્ષમાં એક જ વાર માતાજીના ગર્ભગૃહનો દરવાજો ખુલે છે, જે મંદિરના નીચેના ભાગમાં આવેલો છે. અને મિત્રો, આ મંદિરે તમારે દર્શન કરવા હોય તો મહાકાળી માનું મંદિર દર મંગળવારે ખુલ્લું રહે છે અને ભાવિ ભક્તો આવે છે અને માતાજીના દર્શનનો લાભ મેળવે છે. અહીંયા તમને પ્રસાદ છે, ચૂંદડી છે, બધું જ મળી જશે. અને મિત્રો, સ્વયંસેવકો તમારી બધી જ સેવા કરે છે અને માતાજીના આશીર્વાદથી બધાના મનોકામના પૂરી થાય છે અને તમે ભીડ જોઈ શકો છો. અને મિત્રો, ચાલો તમને માતાજીનું મંદિર બતાવીએ. અને મિત્રો, આ છે મહાકાળી માનું મંદિર, જેને વિશ્વ શાંતિ મહાકાળી માના મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે અને Mini Pavagadh પણ કહેવામાં આવે છે.
બોલો મહાકાળી માતની જય.